રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર અને કર્મચારી વચ્ચે જે ઘર્ષણ થયું હતું, આ બનાવ પછી ઠેક ઠેકાણે બાઉન્સરો મુકાયા છે. આ બાઉન્સરો હંગામી ધોરણે છે. આ અંગે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આર એસ ત્રિવેદીએ જણાવ્યું કે બાઉન્સર ખાલી બે દિવસ માટે જ છે અને હાલ ઇમરજન્સી વિભાગ, ઓપીડી વિભાગ સહિતના સ્થળે બાઉન્સર મુકાયા છે, જેથી કોઈ કામ વગર હોસ્પિટલમાં આંટા મારતા લોકો ઓછા થાય અને સુપ્રિન્ટેન્ડન્ટની ઓફિસ સુધી માત્ર અધિકારી, કર્મચારી, પત્રકારો અને જરૂરિયાતમંદ દર્દી જ જઈ શકે તેમ વ્યવસ્થા ગોઠવાશે. હોસ્પિટલમાં લોખંડી પહેરો રાખવામાં આવશે અને કમિટી દ્વારા તપાસ કરાશે.
ડોક્ટરને નહીં મારે કોઈ. હવે આ ડોક્ટરને નહીં મારે કોઈ.
આશિક બાઉન્સર હો.
આ ઓલો બોર્ડ દેખાય ને ઓપીડી નો જવાનો.
શું નામ છે આનું?